જિલ્લા આયુર્વેદ અધિકારી ડૉક્ટર પ્રિતેશ દવે આપ સર્વનું આયુષ મેળામાં સ્વાગત કરે છે. આપણે આરોગ્ય વિભાગના આયુષ વિભાગ અંતર્ગત આયુષ મેળો 2026 અત્યારે સહસ્ત્ર બ્રહ્મ સમાજની વાડી વઢવાણ ખાતે ચાલુ રાખેલ છે. તેની અંદર આપણે આયુર્વેદની જુદી જુદી સેવાઓને જાહેર જનતા માટે ખુલ્લી મૂકેલ છે, જેમાં ખાસ કરીને વનૌષધિ પ્રદર્શન, એટલે કે આયુર્વેદના જે ઔષધીય રોપા છે તે સામાન્ય જનતા જાણે કે તેનો કેવી રીતે ઉપયોગ થઈ શકે. તેમાં તુલસી છે, ગળો છે, લીમડો છે વગેરે વગેરે. પછી યોગનું નિદર્શન, એટલે કે યોગની અંદર જે જે જુદી જુદી આસન, પ્રાણાયામ વગેરે પદ્ધતિને વિજ્ઞાન છે તે રોજબરોજમાં કેવી રીતે ઉપયોગમાં થઈ શકે તેનું આપણે નિદર્શન રાખેલું છે. લાઈવ ડેમોન્સ્ટ્રેશન થશે. આ ઉપરાંત અગ્નિકર્મ, અગ્નિકર્મ એટલે આયુર્વેદની ઇમરજન્સી ચિકિત્સા, તાત્કાલિક દુખાવામાં રાહત મેળવે, સાંધાના દર્દો અને જુદા જુદા જે જોઈન્ટ ડિસઓર્ડર કહીએ એની અંદર અગ્નિકર્મથી તાત્કાલિક રિઝલ્ટ આપવા માટે અગ્નિકર્મની ચિકિત્સા રાખેલ છે. રક્તમોક્ષણ અને મર્મ ચિકિત્સા તે પણ અગ્નિકર્મ સાથે જ સંકળાયેલું છે અને પ્રાણવાયુ જે કહીએ એની ચિકિત્સા કરે છે અને દુખાવામાં રાહત આપે છે. પછી જે આયુર્વેદની શિરોમાન્ય ચિકિત્સા છે પંચકર્મ, તે પંચકર્મની અંદર મુખ્ય કર્મ એટલે વમન, વિરેચન વગેરે, પણ એના આનુષંગિક કર્મો એટલે સ્નેહન સ્વેદનનું ડેમોન્સ્ટ્રેશન રાખેલું છે, શિરોધારાનું ડેમોન્સ્ટ્રેશન રાખેલું છે, તેનો પેશન્ટ લાભ પણ લઈ શકે છે. આ પછી જોઈએ તો આઈસીડીએસનો એક પ્લોટ રાખેલો છે, એટલે આઈસીડીએસના જે આંગણવાડીના બહેનો છે તે આયુર્વેદની જે ખાદ્ય પદ્ધતિ, આયુર્વેદનો જે ખોરાક છે, આયુર્વેદની જે શ્રેષ્ઠ વાનગીઓ છે તેનું નિદર્શન પણ આપણે રાખેલ છે. આ સાથે સાથે શ્રીમદ રાજચંદ્ર સંસ્થાન દ્વારા આંખ અને આંખનો વિભાગ એટલે કે નંબર, ફ્રી નંબર અને નંબરની તપાસ અને ફ્રી ચશ્માનું વિતરણ કરવામાં આવે છે. તેમજ હિમોગ્લોબિનની તપાસ માટે પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે. પછી રાજકોટથી ડૉક્ટર જયસુખ મકવાણા, જે આયુર્વેદના દંત ચિકિત્સક છે, તે જાલંધર પદ્ધતિથી દાંતમાં કોઈપણ પ્રકારનો એનેસ્થેસિયા આપ્યા વગર દાંત કાઢી આપે છે, તેનું પણ નિદર્શન રાખેલું છે. તેના પેશન્ટનું પણ અલગથી રજિસ્ટ્રેશન થયેલું છે. આ સાથે જોઈએ તો આની અંદર બીજા પણ ઘણા પ્રકૃતિ પરીક્ષણ છે. પછી જે કોવિડ વખતે જે અમે લોકોએ લોકોની સેવા કરી હતી અને આયુર્વેદનો જે પ્રચાર પ્રસાર થયેલો એના માટે સંશમની વટીનું વિતરણ, ઉકાળાનું વિતરણ અને આર્સેનિક આલ્બમ જે હોમિયોપેથીની કોવિડ પ્રતિરોધક દવા છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.